હા, તમે મેળ દેજો અમને તો, અમે તો ઉકળી નાખે એમ નાખી દે.
હવે તો તમને શું ખબર પડે છે આપણને મેલવાની ચીજ જગ્યાએ?
તો કહીશ આપણે હવે દીક્ષુબેનને લેવા જવા છે, તો રંભા હવે તારીખ નક્કી કરે ત્યારે જાય. રંભા છે તો અત્યારે તો રાત પડી ગઈ, 9 વાગવા આવ્યા, અત્યારે ક્યાં જવાય આપણે?
હેડો અત્યારે જાય. તો ઘડીક વાર બેઠી ખાઈ ચાલુ કરો, સુકાઈ જાય.
50 પંખોને હવા નાખવા જાય.
બધે સુકાઈ જાય ઘડીક વારમાં, ભીતર પાણી પી જાય શું?
હવે કોઈને આવું કહેતી નહીં.
એ તો મને ધોવાનું માને.
બીક લાગે છે.
પાણી લેકર આવતી નહીં.
પાણી લેકર આતી. તો ફાઇનલી ગાઈસ, રાત પડી ગઈ છે અને અમારા હવે જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો સાંજના ગાઈસ વાગી જશે અત્યારે 5:30. આપણે ગયેલા હતા કામે, કામેથી અત્યારે આવતા જશે ફાઇનલી ગાઈસ ઘરે. સાંજ પડી ગઈ છે ગાઈસ. સવાર સવારમાં કાંઈ આપણો બ્લોગ ચાલુ કરી શકતા નહીં. જો ગાઈસ, 5:30 વાગ્યા છે. બાજુમાં રંભાઈ ખાવા પીવાનું કમ્પ્લીટ કરી નાખ્યું છે ગાઈસ. રંભા બનાવી રહ્યા છે બારે રોટલા. તો ગાઈસ, આપણે રંભાઈ રોટલા બીજા કરી નાખ્યા છે ગાઈસ. આ છે રંભા.
શિંગા.
જય માતાજી રંભા.
જય માતાજી.
તમે જો આખા દાડાના દેખાતા નથી ને હાજે દેખો હો.
વિવેકા, એ શિંગાલ
જા તાર મમ્મી મમ્મા લે જા, ચીંગ હાલે જા. ચીંગ ખાવી તારે? એ તો તાર ફોન જોવા પડ્યા છે ને. ચીંગ ખાય?
તો રહેવા દો.
ચીંગ નહીં ખાવી?
હા, તો દાળ ભાત બનાવો.
શું બનાવે?
દાળ ભાત.
ચમ દાળ ભાત ના બનાવાય, ના ખવાય?
ખવાય તો કદાચ શું છે હશે, વાત કરો.
દૂધ લેવા જત પણ તો 100 જ વાગે હાલમાં, તો શું જવું હાલ તો. તો ફાઇનલી ગાઈસ, રંભાઈ દાળ ભાત બનાવી નાખ્યા છે. આપણે ખાવાનું છે બાકી. ખાવા બેસી એટલે પછી બ્લોગમાં તૈયાર. રંભા લઈને આવ્યા છે વેફર.
લો.
શા માટે દાળ યાદ આવી હતી વેફર?
દાળ યાદ આવી.
ના, મને આ આખા દાડાનું યાર અહીં દુઃખ દુઃખ કરે છે કે ચમ એમ થાય.
વજન પડવાનું તમે ના પાડી શું ખબર પડે?
આમ ભૂલી જ ગયો તો એ પથરા કે પથરા વજન નાખવું પડવાનું. મસ્ત છે ને?
હા હા, પડી છે.
આશીર્વાદ કરે ટમાટાનું ઓલું હોય ને
કેચઅપ.
કે છે એમાં બોરી નાખે તરે તો લાઈ લાગે.
બોળે નાખે તરે. તો હા કહું, લીલા લસણના ફ્લેવર વાળી આવે, પુદીનાના ફ્લેવર વાળી આવે.
હમ હમ તું શેના ફેરવવાની ફેવર?
બધા મિક્સમાં.
તને ફેવરેટ વસ્તુ ચી ભાવે ખાવામાં?
મને તો ગમે એ આલો.
હા, તો એમ હોય ને મન.
એક આ મસાલાના વિમલું એવું નહીં.
એ તો આમ સ્ત્રીને થોડું ખાવાનું હોય.
ફેવરેટ, બધું ફેવરેટ જ છે.
ના ના, અમુક વસ્તુ ફેવરેટ હોય.
શું હશે તમને મને જ નહીં ખબર, ખુદને ખબર નહીં.
તને તારે ફેવરેટ તને ખબર હોય. <laughs> એ શું છે?
મમ્મી.
એ તારા મમ્મી મમ્મી
મમ્મી.
ચમ લમણે હાથ દે.
મને વઘારેલા ભાત, ખીચડી, એવું ફેવરેટ પકોડી.
આપણે દિવસે બોને રિયા બધા અમારા બધા વિવેક હું વિવેક જાશું.
મને આ તો બહુ યાદ આવતું.
હા બેટા, જાશું ને લેવા. 4-5 દાડા ચડાવે ને અમારા દિશુબેનને લઈ આવશે તો એના. તો ફાઇનલી હું અને અમારા વિવેકભાઈ ગાઈસ આવી ગયા છે દૂધ લેવા. દૂધ લેવા માટે દૂધ બૂધ લઈ લેશું છે અને સામે બેઠા બેઠા છોકરા રમી રહ્યા છે, કારણ કે હોળી માતા આવે છે એટલે હોળી માતાના અને શું કહેવાય આલોરિયા બનાવી રહ્યા છે. તો હેલો ફેમિલી, સાંજ પડી જશે, સાંજના વાગી જશે મિત્રો. આજે તો 7:30 વાગી ગયા છે મારા વાલા મિત્રો, ને આપણે ખાવાનું પણ તૈયાર થઈ ગયું છે. આ બાજુ અમારા વિવેકભાઈ બેઠા બેઠા જમી રહ્યા છે. દાળમાંથી ચીંગ વેણી વેણીને ખાય છે. સિંગ ખાય તું બધા? તને સિંગ ભાવે છે? તો કઈ આજે રંભામાં બનાવી છે જમવામાં દાળ ભાત. સ્પેશિયલ હોટલમાંથી ઓર્ડર કરી હતી શું થાળી?
હોય જ ને તાર.
જો ગિલોડી, ગવારફળી, સેવ ટમેટા, સાથમાં શીરો, ભાત, મસ્ત મજાના બાજરીના રોટલા અને આ છે દાળ.
રોટલી બધું છે.
તો રમભાઈ તો આજે હોટલમાંથી ઓર્ડર માર્યો છે.
ઓનલાઈન. આપણે હોટલ ઘરે જ હોય, હોટલનું મંગાવવાની જરૂરી ના પડે.
ઓનલાઈન ઓર્ડર. વહી વહીના શાક મળી જ જાય.
બધું અલગ અલગ. હોટલની જરૂર જ ના પડે, આપણે હોટલ જ ઘરે.
રંભાએ ખાલી રંભાએ કર્યા છે ખાલી દાળ ભાત કર્યા છે. વાહ જો એની થાળીમાં ખાલી જો
કેટલું બધું એને શીરો.
ગિલોડીનું શાક, સેવ ટમેટાનું શાક, ગવારફળીનું શાક અને શીરો.
જડે આ જમણવારમાં છે પણ.
ખાલી એક મોહનથાળના બે કટકા હોય ને તો એમ થઈ જાય કે જમણવાર.
આ શીરો મોહનથાળ જેવો જ છે ને.
તીખું શાક હોય મને તીખું ઓછું ભાવે. તો ચલો ગાઈસ ખાવા માટે ફટાફટ ખાઈ બરોબર.
દાળ આપણે બે વચ્ચે લઉં.
ચલો ખાઈને મળીએ પછી. હા, શું ગોતે બારી?
બોલો.
ગરોળીઓ ગોતે હે શું કે ચૂપકલી?
छिपकली ગોતતી छिपकली પાન લેકર આતી નહીં.
હવે ચૂપકલી તો તને બીક લાગે છે. પાણી લેકર આતી. તો ફાઇનલી ગાઈસ રાત પડી ગઈ છે અને અમારા વિવેકભાઈ આખો દિવસ રખડી રખડીને તારે ઊંઘી ગયા છે. વહેલા 6 વાગશે એટલે વળી પાછા જાગી જશે. અચ્છા ગાઈસ, અમારા વિવેકભાઈ હોઈ ગયા છે અને મારા દિશુબેન તો છે નહીં આજે. અમારા રંભા દિશુબેનને બહુ મિસ કરે ને
બાપુ મિસ તો થાય મારતે પણ મને છોડી જતો રે.
એવું.
ઉલટું થઈ જાય. હા, તો તારે એવું થાય.
એ મારી બેટી આવે ને તે હું ખેતરમાં ગયો તો લેવા, ખબર હે?
આવતી જ નહીં ને આપણે
તો ખેતરમાંથી મેં કીધું એને બેટા ઘરે આપો, તો ખેતરમાંથી તરત દોડીને તૈયાર થઈ ગઈ, પણ ઘરે આવી ને ઘરે આવીને પાછી પાટિયું ફરી ગયું એનું.
આવતી નહીં ને આપણને એના વગરનું નહીં ગમતું, પણ એને આપણા વગરનું ગમે તો આપણે કેમ કરવાનું કે?
એટલે 15 દાડા થયા આજ તો.
15 દાડા થયા, વાત સાચી છે. મને આજ તો બપોરે બહુ એમ થતું હતું તો શું કરું પણ?
શું થતું તું?
કે આ બી હાલ જઈને લઈ આવું.
એમ કે મને બાઈક હાંકતા આવડે ને હું તો પૂરું કે
બાઈક નું હાટું નહીં, એમને મેં લઈ આવો.
અમાવાસન દાડે જાશું.
ગોઠિયા ખાવા દેશે, નહીં ખાવા દેશે?
ખાવા દેશે. એ તો એવો હે ને, અડધી રાતે જાગે. એમ રાખે એટલે ખાવા દેશે. એ તો જ્યો પાછો કેમ.
મારા ગોઠિયામાં ભવનમાં અટકા હતા હે.
હા, તારા બનાવેલા હે કે બીજા હે?
આ ભારા બનાવેલા હે.
હવે કાંઠા થઈ જાઓ.
તો થઈ જ જાય તે.
હમ. આમાં કંઈક નાખવાની જરૂર છે, બીજો સ્વાદ બીજો આવે એનો.
સ્વાદ અલા બીજો ચમ આવે તમને કહું?
હમ.
તેલ આપણે સોખ ખુશીનું તેલ વાપરવાનું નહીં વાપરતો. અને તળવાની જે વસ્તુ આવે ને કપાસિયા તળે.
હમ. એવું એમ.
તો
અરે બધા વાહણ એમ.
બધા.
તો કઈ જો રંભાના વાસણ બધા હમણાં હજુ ઘસીને મેલ્યા. એ ખબર આ સળાયા હતા અહીં દિવાળીમાંથી. દિવાળી હતી.
દિવાળીમાં ઊંચો છે. કેટલી વાર થઈ દિવાળી? કેટલા મહિના છે?
કાર્તિક મક્ષ પૂન મહા 4 મહિના છે.
હા, તો 4 મહિનામાં તો વાહન 2 મહિને કરવો પડે.
ઓહો હો, ચાકણ તો આ ચાકણ વાપરે.
તો વાપરવા તો વાપરતો તો કોઈ ના હોય. વાપરીનો વાહન તો અમે વગરનું વધારે.
હા, જો ગાય એમને એમ સળાયેલા પડ્યા છે, કોઈ દાડો વાહન વાસે એક ત્યાં હીઠું ના ઉતારેલું.
શેપટ ના સડવી પડે, પણ આ શેપટ સડી ગઈ.
એટલે દિવાળીની ચાકણ શેપટ ચાય લગી રે, શેપટ લાગતી ને.
આ શેપટ છે તમને ના
તાર ઘરમાં ચાકણ ફૂલનું ઘર શેપટ લાગે એમ જો ચડાઈને ચીકડા જેવા હે, હોના જેવા ચગાવેલા સાંધે.
બૈરન ગામમાં તમને ના ખબર પડે.
ઓહો, તને એકલે જ પડે એમ?
મને જ પડે.
એવું હે.
તો શેપટ સડી ના સારું લાગે, સારું દેખાય.
હા, તે કશું વાંધો નહીં, તમે તાર તમારી રીતે ઉતારીને ચડાવી દેજો.
ના, મદદ કરાવવાની છે. એ ના પાડે મને ખબર પડે કેમ ના પાડે. એ ઉતારી ના દેવો પડે એટલે ના પાડો.
દાડા તો અમે ચાલો ચાચીને ઘરે બેઠા તને તારનું ભાઈમાં.
રાતે આવે તો ઉતારી મેલ દેવાના પેલા રૂમમાં, અને પછી બીજા દાડે ઉઠી નાખું ને એટલે પછી રાતે ચડાવી દઈશું.
હમ. પછી હમ. સડા
એ દાડે એ આ રૂમમાં ખાટલા આપણે નહીં રાખવાના, પેલા રૂમમાં રાખવાના.
ઉતારવાને મારે ને સડાવવાને મારે એમ.
તો હું તો મોસામાં ચડું, મને વહણ કોણ ભયથી હાલે? અને તમને હું ભય રાખવા જઉં તો મારે એવો જોતો હોય પાલો, તમે આલો લોટો, તમે રેવા ઊંધા હો તો હું તો હાલો.
તાર શું કરવાનું ખબર છે? ખાટલામાં ચડે ને કઈ વસ્તુ ભોંય નાખતું રહેવાનું.
ફૂટી જાય.
શું ફૂટી જાય?
ટાઈસું.
ટાય છે.
પાવડર લઈને ભૂખલે લઈને હેઠું આ ઘર આખું દીવાર બીવાર ધોઈ નાખો.
શું? દિવાલો ના ધોવાય, લાઇટ ફિટિંગ કરેલું છે. આમાં બોર્ડમાં પાણી ઉતરે, ફોટન મળીશ વળી. આ શું ન્યૂઝમાં આવી જાય?
ભલે. કે ભૂખલીથી પાવડરથી કરતો હતો.
કરંટ લાજો.
કરંટ લાગ્યો કે તારે લાગે ના ગપ્પા મારે તમે તો ખબર પડી જાય, હું તપાસ કરીશ.
કુદાડો. તને શું ખબર હોય? હા, સર ખબર પડી
ધોવું હેઠું ભૂખલીથી હેઠું.
આ બધું ધોઈ નાખું, ભરી ભરી પંખા બંખા ઉતારે.
આ પંખા સાફ કરી દેવાના, પંખા જ થાય.
હા.
બીજું તો લા મેં તો થોડી સાફ કરી, મેં તો ખાલી.
મોટર ચાલુ કરી નળીએ કરી.
હવે ના કરાય, ના લે.
શું થાય?
આખું હુકાય છે દી.
અને 2 મિનિટમાં પંખો ચાલુ કરો, સુકાઈ જાય.
50 પંખો ને હવા નાખવા જાય.
બધે સુકાઈ જાય, ઘડીક વારમાં ભીતરે પાણી પી જાય શું?
હવે કોઈને આવું કહેતી નહીં.
એ તો મને ધોવાનું માને જ તમારે.
તે ધોજી નહીં.
એવું ધો, એવું ધો, રગડ રગડ કે.
હું તો ઘરે હોય ને વિવેકને ક્યાંક 2 કલાક બહાર લઈ જાઉં ને તો તું ધોઈ કે વિવેક લાંબો સેલ થાય આમાં આખો દાડો એ પડતો થાય પોય પાછો. એ તોડ તોડ જ કરે જો, એ જપે જ નહીં ચાહે.
એ દાડ તમારે રજા રાખવાની.
હવે તારે ધોવા વળે છે, હું હજાર રાખું, લઈ લે. હજાર દાડે કરો તો મેળાવે એમ.
એક દાડા થોડું થઈ જાય, બહુ નહીં તો આત્મા વાત કરો.
હાથમાં બની જાય એક દાડો.
એ મને જો હોય, હું આત્મા જેવી તો શું
રજા હજા
જીવતી આત્મા જે તાર લપ કરવી ત્યાં જેવી કરું.
લપ કરે તારો તો માથું ખાઈ જાય, જેને કે ભૂતે હારા એવો કંટાળો લેવરાવે.
ભૂતે છોડી દે.
હું આ તો જીત.
કોઈ ખાવાનું હાલતે તો ભૂતે છોડી મેલે, પણ હું ના છોડું.
તો કદી તરાર પડી.
ના કહું, મને એવું નહીં થતું. મન તમે પછી કાકા પાછા થશે ને, મને પેટે બહુ બળે, પણ મને એમ થાય કે હોમે હોમે બેસી જાઉં મોટું કે.
તો કામ ના આવે તો ચા આખી જિંદગી તો એમ આખી જિંદગી તો બહાર કાઢવાની કામ આવી જાય છે.
મને ના, મને દાંત ચડે છે પછી.
કોક દાડો ઘરે હોય તેથી તું કંટાળો લેવરાવે, એટલે ઘરે લેવાનો જીવ ના થાય.
પણ કોમે જતા ને એટલે મને પેટ બળે, ત્યાં મેં તો ફોન નહીં કરતી.
શું કામ કરે એકદમ ના કરતી હોય
મને એમ થાય કાલ ઘરે તો તાર માથું ખાઈ ગયું, રાત જોઈએ હવે જતા રે કોમે.
તો કામ તો જવું જ પડે, વાત કરે ઘરે કાયમ ના રહે. લેવા ચાર જવાના હેઠ.
તમે કહો તાર.
હું કોતર નહીં આપણે રજા દાડે.
આ ડુંગળી બધો મજા આવે ખાવાની નહીં, એકલા ગોઠિયા ઓછા ભાવે.
તે લાઈન ડુંગળી નહીં.
વેફર ખાવી.
મારે કશું ખાવું ના, તાર જે ખાવું એ ખા.
હા, તો મારું કામ નહીં, મને તો નહીં ભાવતા.
એ તો ભલે ના ખાવા, કૂતરાને નાખી દે, ગલુડી બહાર ફરતું હોય ને.
એ ગલુડિયું તો કોઈ બી કાળે નાખતા નહીં.
કેમ?
એ કહું ને, એને કહું એ રહ્યું છે બાપડું, એને છે રોટલો જે નહીં મળતો હોય અહીંયા કણ જન્મ થયો છે. પછી અત્યારે આપણે આ શેરીમાં આવતું રહ્યું હોય ને તે આપણા બધા ચાર પાંચ ઘરનો નકરા રોટલા શાક ને બધું આખો દાડો એવું ખાધા જ રાખે.
હા હા.
પણ ખાઈ બપોરે ચેડી અડધી વેળા આખી રાત હુઈ જ રહે. પછી એમ પંખો ચાલુ કરો અને પછી આખી રાત બધે જો આવી ગયા, ઘર સારું જોઈએ.
હમ. રીતે બધા કૂતરું તો આજે જ ખાઈને વાત કરે.
અલા રોવાય રમેશભાઈ, સુલા સુલા લાકડા લાકડા બધે હગી જાય.
એવું એમ?
તો હું આ આસની ભૂલી ગઈ, આપણે વેચ્યા તમે જો ઘરમાં પગ લૂસણિયું રહી.
એવું એને કેને મજા આવી જાય.
વાહ, પગ લૂસણિયું હાવણિયું બધું હું હંતાડી ઈસ્તા.
આપણા વળી એમ કે બચારું કૂતરું.
બજારનું કૂતરું છે, નાખે છે ઘણું, પણ એને એવું ખોટું ના કરે ને. તારે નાખવાની છે નાખશે, અમે આપણે ઘણું નાખો, ગાયું કેટલું ખાય. રોધવાનો લિમિટ હોતો નહીં, આવડતું જ નહીં, હોતો જ નહીં આવડતું.
તો ગાઈસ, આજનો વિડીયો પૂરો કરશો. રંભાઈ આજે તો બહુ મોટી ચર્ચા કરી નાખી છે અને
તમને તો ચર્ચા એવી લાગે, હું કહું વ્યવહારની વાત સાચી કહું એટલે બધી ચર્ચા એવી લાગે.
મારે ને રંભાને હવે અમારી દીકરીને લેવા જવા પડશે, કારણ કે દીકરીને આજે 15-20 દાડા થઈ જશે.
હેડો, મને આશા અંદર મેલાવા.
આ સંજય તો હું રોજ જઈશ એટલે લેતા આવીશ બારે.
અત્યારે ઘડી જતા.
કામકાજ કરી.
હું તરત જવું રહું, નહીં કંઈ તો નહીં.
હેડો, મારે આબુ ખાવણી ખાવણી બધું મેલતા, તમને ના આવડે મેલતા.
હા, તમે મેળ લેજો અમને તો, અમે તો ઉકળી નાખે એમ નાખી દે.
હવે ને તમને શું ખબર પડે છે આપણને મેલવાની ચીજ જગ્યાએ?
તો કહીશ આપણે હવે દીક્ષુબેનને લેવા જવા છે, તો રંભા હવે તારીખ નક્કી કરે ત્યારે જાય. રંભા છે જાય.
હેડો અત્યારે જાય.
અત્યારે તો રાત પડી ગઈ, 9 વાગવા આવ્યા, અત્યારે ક્યાં જવાય આપણે?
તાર વળી મારી બેટી ખાઈ પીને નર્વસ થઈ રહી.
ગાડી હોય તો જાય, પણ આપણી પાસે ગાડી નહીં ને બાઇક લઈને તો ના જવાય.
આ ગાડી શું હાટું?
હા, બાઇક લઈને રાતનું જવાય? લાઇટ ના થાય, લાઇટ વાત કરે છે, નથી લગતું રાત પછી એટલું.
ગાડી હોય તો તમને ક્યાં હાંકતા આવડે? તે ખુશી હાલમાં મોટી ગાડી હશે.
હાંકતા નહીં આવડતું તેમ જ નહીં ને તાર.
એને પડે હોય ડાકુ પાડે.
તો ગાઈસ, આજનો વિડીયો પૂરો કરશો. રંભા હે ને હવે
પૂરા કરી નાખે ગોઠના.
રેતા વગરની વાતો કરવા માંડી છે, લેવા માંડી છે.
બાઇકમાં બે એમાં એ ના રાખે.
તો આજનો વિડીયો ગાઈસ આપણો પૂરો કરશો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી નાખો, શેર કરો
ગાડી મને નાખવાય ના દઉં.
અને ચેનલમાં પહેલી વાર તો ચેનલને ગાઈસ શું કરવાનું રંભા? સબસ્ક્રાઈબ કરો,
સબસ્ક્રાઈબ કરવાનું.
વિડીયો શેર કરો, મસ્ત મજાની એક પ્યારી સી કોમેન્ટ કરી નાખો ગાઈસ, થોડો ઘણો સપોર્ટ બતાવો તો જલ્દીથી આપણે 1000 સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં જય માતાજી.